પાલનપુરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. પાલનપુર જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે પાલનપુર હોમગાર્ડ જિલ્લા કચેરીથી ડીજે સાથે પ્રભાત ફેરી યોજાઈ હતી, જેમાં જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ સહિત હોમગાર્ડ અધિકારીઓ અને મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો જોડાયા હતા. આ પ્રભાત ફેરી શહેરના મુખ્ય માર્ગો ઉપર પરિભ્રમણ કરી રાજનેતાઓના બાવલાઓની સફાઈ કરાયા બાદ ફુલહાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રભાત ફેરી જિલ્લા કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં હોમગાર્ડના ધ્વજને જિલ્લા કમાન્ડરના હસ્તે ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓનું બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ દ્વારા હોમગાર્ડ જવાનોને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા, તેમજ ખૂબ સારી રીતે ફરજ બજાવવા માટે જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ, ઓફિસર કમાન્ડિંગ મુસ્તાકભાઈ ચૌહાણ, હેડ ક્લર્ક જયંતિભાઈ પરમાર સહિત પ્લાટૂન કમાન્ડર, એનસીઓ અને હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ હોવાથી આજરોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર હોમગાર્ડ ઓફિસ ખાતે તેમજ વાવ થરાદ જિલ્લાની થરાદ ઓફિસ ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી, જેમાં પાલનપુર તેમજ થરાદમાં રૂટ માર્ચ તેમજ ધ્વજવંદન કરી હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરેલી. તેમજ ચાર, પાંચ અને છ તારીખ દરમિયાન સમગ્ર જિલ્લાના અલગ અલગ યુનિટોમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે રૂટ માર્ચ, સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ તેમજ સ્કૂલની બાળાઓને ચોકલેટ વિતરણ કરી સમગ્ર સ્થાપના દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. જય હિન્દ, thank you.